હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે? જો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે બાઇક જોઈ રહ્યા છો, બજાજ કંપનીની CT 110, આ બાઇક વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં અને સસ્તી કિંમતમાં વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. આવી સસ્તી ગાડી મિત્રો તમને ક્યાંય જોવા નહીં મળે, એ પણ વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ બાઇક વેચવાની છે. બજાજ કંપનીની CT 110, tyre condition સારી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે બાઇક વેચવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મોડલ વિશે જણાવી દઉં. જો મિત્રો તમારે આ બાઇક ખરીદવી હોય, મોડલ વિશે જણાવું તો મોડલ 2019નું મોડલ છે અને વન ઓનર છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, કારણ કે આપણે ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જો મિત્રો તમારે આ Bajaj CT 110 bike ખરીદવી હોય, સાવ સસ્તી કિંમતમાં આપવાની છે અને માલિકના નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે આ બાઇક તેની માહિતી તમને વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. જો મિત્રો તમારે આ Bajaj CT 110 bike ખરીદવી હોય, મોડલ 2019નું મોડલ અને વન ઓનર છે, સાવ ઓછી કિંમત છે. કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ખાલી 31,000 રૂપિયા, 31,000 રૂપિયામાં આ બાઇક આપી દેવાની છે. એન્જિન પાવરફુલ, 110 સીસીનું એન્જિન રહેશે, ટાયર કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે બજાજ સિટી બાઇક 110 બાઇક વેચી દેવાની છે. જો તમારે આ બાઇક ખરીદવી હોય તો ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર તેની બધી માહિતી આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે બાઇક ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને બજાજ સિટી બાઇક તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે ઠાકરધણી ઓટોમાં ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે તમે તેમનો કોન્ટેક કરી ભૌતિકભાઈને ફોન કરી તમે આ બાઇક વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો.
રૂબરૂ પણ.
જો મિત્રો તમારે આ ગાડી ખરીદવી હોય, માલિકના નંબર, ભૌતિકભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9313013600 ગાડીના માલિકના નંબર છે. Bajaj CT 110 આ બાઇકના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ફક્ત 31,000 રૂપિયામાં મિત્રો આવી આ બાઇક વેચી દેવાની છે. આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. વન ઓનર ગાડી, એ પણ 2019નું મોડલ, ફૂલ જવાબદારી સાથે આ બાઇક વેચી દેવાની છે. મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.